તમારી બેનને ચોદું આદિવાસી, તમે જે કોલી સમાજનો તમે જે વિરોધ કર્યો છે ને, તમારી બેનને ચોદું, તમારી બેનાને ધોરા દીએ ચોદવાની.
તમે વિડીયો જોયો ને, હવે હું તમને એક ખાસ વાત કહેવા માંગુ છું કે આદિવાસી સમાજની બેનને આવી રીતના ગાળો બોલતો હોય, માને આવી રીતના ગાળો બોલતો હોય, એની બોનને લંડે ઘાલું એ કોઈ બી સમાજથી હોય, આપણે સમાજને ખોટું નહીં કહેતા.
તો Jay Aadivasi, Jay Johar. તો મિત્રો, આપણે એક નવો વિડીયો ફરીથી લઈને આવી ગયા છે, તો તમે વિડીયો ધ્યાનથી સાંભળજો અને વિડીયો પૂરો જોજો. અને આ વિડીયો જોશો તો તમને ખબર પડશે શું હકીકત છે ને શું હકીકત નથી. તો આપણે આ વિડીયો કમ્પ્લીટ જોવાનો છે અને વિડીયો સ્કીપ કરીને ના જતા, અને આ વિડીયો વધારેમાં વધારે શેર કરી નાખજો. અને જો ખરેખર આદિવાસી હોય તો તમારા નાનો ભાઈ ગણીને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક નાની કમેન્ટ કરી નાખજો, Jay Aadivasi Jay Johar લખીને, અને કયા ગામથી જોવો છો એ કમેન્ટ કરી નાખજો. તો આપણે ઠાકોરભાઈ આદિવાસીને શું કહે છે એ આપણે ક્લિપ જોવાની છે, તો તમે એ ક્લિપ ફટ દઈને જોઈ લો.
આ કે ના સમજમાં અમારી સામે પડવાનું પગલું ભર્યું હોય ને તો ત્યાં જ ચંપલ ઉતારીને હાથ જોડી લેજો, અને જાની જોઈને જો આમાં આયા હોય ને તો કાયદેસર જે થાય ને એ ઉખાડી લેજો. ઠાકોર બોલે મારી જાન.
તો મિત્રો, તમે ક્લિપ તો જોવી જ હશે અને તમે તમને ખબર પડી ગઈ હશે કે શું બોલ્યો છે એ, કે શું ઉખાડી લેશે એવું બધા બોલ્યો છે. એમ ખરાબ શબ્દ નથી, પણ એવું દાદાગીરી અને ધમકી ફૂલ બતાવી છે. પણ તારા કરતા અમારા આદિવાસી બહુ દાદા છે, હજી તું ઓળખતો નથી, બરાબર ઓળખી લેજે હજી. તો ચાલો આપણે બીજી ક્લિપ જોઈએ.
તમારી બેનને ચોદું આદિવાસી, તમે જે કોલી સમાજનો તમે જે વિરોધ કર્યો છે ને, તમારી બેનને ચોદું, તમારી બેનાને ધોરા દીએ ચોદવાની.
તમે વિડીયો જોયો ને, હવે હું તમને એક ખાસ વાત કહેવા માંગુ છું કે આદિવાસી સમાજની બેનને આવી રીતના ગાળો બોલતો હોય, માને આવી રીતના ગાળો બોલતો હોય, એની બોનને લંડે ઘાલું એ કોઈ બી સમાજથી હોય, આપણે સમાજને ખોટું નહીં કહેતા, પણ હું એ વ્યક્તિને જ કહું છું જે આ બોલે છે ને એને એની બોનને લંડે ઘાલું ભોસડીના ને એટલું ખબર પડવી જોઈએ કે અમે બી હે ને કોઈથી કમ નહીં, આદિવાસી હે. એકવાર ખાલી એ બપકારી કરજે ને તે વાઘ બી હે ને પાછો પડી જાય, તો એની બોનને લંડા ઘાલવું કઈ રીતના આપણા સમાજ વિશે આવું ખોટું કહી શકે? અને
આપણા સમાજને વનરાજ ઠાકોરે મા બેન દીકરી ઉપર ખરાબ ગાળો દીધી હતી, તો એના પાછળ આપણે આ ક્લિપ મિક્સમાં હતી, તો કેવી રીતનો ઓલે ભાઈ ગાળ દીધી છે, એમને બી સામે સેમ ટુ સેમ કીધું છે. તો એ તો બરાબર જ કીધું છે, કારણ કે એને કીધું એટલે આપણે આપણા ભાઈએ બી સામે ગાળ દીધી, એ તો બરાબર છે. તો હવે આપણે એક ક્લિપ બીજી જોવાની છે, બસ લાસ્ટ.
કે વનરાજ, કે અમારા આદિવાસી સમાજને ગાળો દઈને ઉડતું તીર પકડ્યું છે. હવે એ જ તીર તારી ગાંડમાં ભરાશે ને તો તને ખબર પડશે ભેણચોદ, તારો બનેવી બોલું આદિવાસી.
આપણા આદિવાસી સમાજને ખરાબ ગાળ દઈ અને એને ઉડતું તીર પકડ્યું છે, બરાબર છે, પણ બહુ ખોટું કરી રહ્યા છે અને આદિવાસી સમાજને બહુ ગાળ દેશે, પણ એમને હજી ખબર નથી કે આદિવાસી સમાજ શું ખાઈને પેદા થયેલા છે, એ હજી એને ખબર નથી. પણ આદિવાસીના હાથમાં આવી ગયા ને એક દિવસ તો દોડી દોડીને થાકી જશે, તો લાગીને એના એમનો ખેલ ના છોડે આદિવાસી. આદિવાસી છે આ, બીજા નથી કે તમારા જેવા લુખા લફંગા. તો મિત્રો, તમારું શું કહેવું છે આ કમેન્ટ બોક્સની અંદરમાં જણાવજો અને વધુમાં વધુ આ વિડીયો શેર કરજો. તો ચાલો, આપણે વિડીયો લાંબો નથી કરવો. જય આદિવાસી, જય જોહાર.